સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, રોટાવેટર વેચવાનું છે ભાઈને. શક્તિમાન કંપનીનું રોટાવેટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ રોટાવેટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે શક્તિમાન કંપનીનું રોટાવેટર વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, તાત્કાલિક ધોરણે આ રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. તો વીડિયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી વિડીયોની અંદર જે રોટાવેટર છે તેની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ શક્તિમાન રોટાવેટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ સાચવેલું રોટાવેટર જોવા મળશે. છ ફૂટનું રોટાવેટર છે, જે શક્તિમાન કંપનીએ બનાવેલું રોટાવેટર તમે જોઈ શકો છો. છ ફૂટનું રોટાવેટર જોવા મળી જશે તમને, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ઓછું વાપરેલું રોટાવેટર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશનમાં વિડીયોમાં તમને રોટાવેટર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને રોટાવેટર લેવું હોય તો જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, રોટાવેટર ચાલી રહ્યું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. તો વિડીયોની અંદર તમે જોયું, એકદમ સાચવેલું કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો દ્વારકા જિલ્લાના જામખંભાળિયા જિલ્લા તાલુકામાં જોવા મળી જશે. દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકામાં તમને આ શક્તિમાન રોટાવેટર જોવા મળી જશે. રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ભાઈઓને આ રોટાવેટર લેવાની ઈચ્છા હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી રૂબરૂમાં, ત્યાર પછી પણ તમે રોટાવેટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી રોટાવેટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો રોટાવેટર વેચાઈ ગયેલું હશે તો તમારે ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં તમે રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળી જશે તમને. તો જે કોઈ ભાઈનું લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.